પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે સરકારનો એવો સાકાર સંકલ્પ કે જન જનને પોતાનું ઘર હોવાનો સંતોષ અને આનંદ આપે. દેશમાં માત્ર વિકાસની જ વાત કરતી અને વિકાસને સાચા અર્થમાં સાર્થક કરતી મોદી સરકારના સૌનો સાથ સૌનો વિકાસ ના સૂત્રને કેન્દ્રમાં રાખી પ્રધાનમંત્રી આવાસ યોજના થકી અનેક પરિવારોને તેના પોતાના ઘર મળ્યા છે. ત્યારે આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે સંપન્ન થયેલ ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રમાં આવાસોના અર્પણ અને ખાતમુહૂર્તના ઐતિહાસિક કાર્યક્રમમાં સુરત ખાતે ઉપસ્થિત રહેવું એ એક ધન્ય ક્ષણ બની હતી. રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના એક લાખ એકત્રીસ હજાર ચારસો પિસ્તાલીસ આવાસોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી આવાસ યોજના થકી અનેક ગરીબ પરિવારો પોતાના ઘરના ઘરમાં આનંદ અને સંતોષકારક રીતે જીવન જીવી રહ્યા છે. તેમનો આ સંતોષ જ મોદી સરકારની સફળતા છે. Umesh Gondaliya, Mahadev news, Surat.